ધન્યવાદ. આજે તો કોઈ આનંદનો પાર નથી. આજે બેઠા ફેરી વાણી તો ભાત ભાતની ગવાણી ભાઈ, કેમ કે આજ માહોલ બધો બીજો છે. વાણી તો અમે સાંભળી છીએ ને ગાઈએ છીએ, પણ આજ વાણીનો બધો માહોલ બીજો છે બાપુ. પણ અહીંયાનો ભાવ હશે એવો એમ પાછો નકર ન થઈ શકે. તો આજે આપણને ગામમાં તો બબો ભાઈ કહે છે, પણ નામ બાલક દાસ છે. આજે બાલકદાસે આપણને એના છોકરાએ મગુબેને પ્રેમથી આવો સંતાને ભક્તોને ગામના બધાને તેડાવીને એક ભજન ને ભોજન અને સંત ત્રણોની કરી નાખી ભાઈ. વિચાર કરો, આજે ફતેગઢ ગામને પાદરે આજે ખરેખર સોનાનો દિવસ ઉગ્યો પણ કહી શકાય તો કઈ કહેવાયો. અને આવો તો ભાઈ જયારે બરાબર પ્રેમ હોય ને તો આવો થઈ શકે, નકર ન થઈ શકે. કેમ કે પ્રેમ વસ્તુ જુદી છે. આજે બાલકદાસનો પ્રેમ એવો હશે તો આજે આંગણામાં માણસ માતા નથી સાહેબ, આમ તેડવા જાય તો ભજન સાંભળવા નથી આવતા, એવો ટીમ ખરેખર આવ્યો છે. આજે આ જો માણસ ન માતો તો એનો ભાવ કેવો હશે? આ જયારે એક મતો થાય ને ભાઈ, એક મતો તો આવો હુદે આપણને, એક મત અથવા ના હુદે. તો આજ બાલકદાસ નો મગુબેન નો એક ભાવ જાગ્યો. કેમ કે જયારે એક જ મતો થાય ત્યારે ખરેખર આંગણામાં સંત આવે. એટલે સંતોનો કેવો એમ છે કે ભાઈ ખરેખર આપણા કોઈક ભાગ ખોલે તો આપણે આંગણે સંત આવે, આપણે આંગણે ભજનનો ભાગ વિના બરાબર થતો નથી. પૂર્વની કમાઈ હોય, પછી આપણા કોઈ સંતના સંસ્કાર હોય અને પછી ગુરુની શરણે જઈએ, એટલે આ બાર ઉઘાડો થાય બાર આવે ને આ સંત આપણે આંગણે આવે. આવો મનુષ્ય દેહ મળ્યો છે, આવો કરી લેવો જરૂર છે મારે તમારે સાહેબ. પછી નહીં થઈ શકે, મનુષ્ય દેહ વીતી ગયો એટલે વાર્તા પૂરી. આમાં જે કરવું એ કરી લીધા જેવું છે. અને આગળનો ભાતો બાપુ સાહેબ બોલ્યા કે આગળની હાટ વાણિયા નહીં કોઈ બજાર લગાઈ, આગે હાટ નથી વાણિયા નથી નથી બજાર, હું હજી આપણા વોરાવટ કરીને ખાશું લેવે તો દે. કબીર સાહેબે કીધું કે દીધા વિના નહીં પામી કૈયા દાસ કબીર, દેશો તો પામશો સાહેબ. મારો ને તમારો બધાનો અહીંયા હિસાબ હશે, એમાં લાલ લીટી ન હોવી જોઈએ સોપડામાં, ધ્યાન રાખજો. સોપડામાં લાલ લીટી ન હોવી જોઈએ, આપણે કાંઈક કરી લેવું જોઈએ.
આમ વિચાર તો કરો, આ આ આ કેવું અત્યારે કેટલો ખર્ચો કરી અને આવા સંતને બોલાવીને આ ગામ આખું જમ્યું છે. આજે આંગણામાં જમવાના માણ હાંડતા માતા સાહેબ. આજે ને દીકરી દીકરા લગ્ન હતા ને કરે, આ તો આ તો પરમાત્મા નામ ઉપર એને જે આ બધું કર્યું અને આજ ખરેખર હાસો છે. એટલે હંસાબી કીધું કે સમજમાં મનુષ્ય તન પાયા રેન ગયો દિન આયા. રાત હતી ને જાતી રહી છે અને આપણા માટે તો દી ગયો દી. રાતે મનુષ્ય ભૂલો પડે તો સવારે એનું ઘર ગોતી લે, પણ જે દીનો માણસ ભૂલો પડે ને એનું ઘર ગોતી શકતો નથી. તો આ મનુષ્ય દેહમાં જે આ સમજણ આવે છે ને એવી બીજી તમને પસંદ નહીં આવે. કહેવાનો મારો મતલબ એ છે કે આપણને આ મનુષ્ય દેહ સમાન બીજી કોઈ જૂની નથી. આ બધો કર્મ કાપવાની જૂની મનુષ્ય દેહ, બાકી બધી જૂનીઓ છે ને કર્મ ભોગવાની જૂનીઓ છે. તો આમાં સમજી લેવાનો છે કે વળી વળીને મનુષ્ય નહીં નહીં મળે આપણને. મીરાબાઈ કીધું કે મીરાબાઈ શું બોલ્યા કે ભ્રમણાને ભાગ્યા આવવાના લક્ષ ચોરાશે નહીં મટે. જાતા સુધી ભ્રમણા પડી છે કે આ જાવ તો મારો કલીલ કરી લઉં, આ જાવ તો મારો આત્માને ઓળખી લઉં, ક્યાં જવાની જરૂર નથી. આ બાબા ભાઈ કર્યો ના બાલકદાસે એવો કરો એટલે ગંગાજી અહીંયા આવે, ત્યાં જવાની જરૂર નથી. ગંગાજી આપણે આંગણે આવી જોઈએ. આજે અમારે પ્રગટ છે નકર સંતોનું કૂડો પડે કે અડસઠ તીર્થ સંતાને ચરણે, અડસઠ તીર્થ સંતાને ચરણે, કોટી કાશી કોટી ગંગ, એ બેની અમને ભાગ્યે મળ્યો સત્સંગ. આ તો ભાગો તો સત્સંગ મળે સાહેબ, ભાગ સવા સત્સંગ નથી મળતો. એટલે મારું એ જ કહેવાનું છે કે અત્યારે આપણને જોગ મળ્યો છે, પરમાત્માએ બધું આપ્યું છે ઘણું ઘણું. આગે નતો તો નતો તો ધર્મ માણસ કરતા. આ તો ગોણ્યો માતી નથી, બીજી રાડીઓ નેટાની કોસરા ઘરમાં માતા નથી, પણ સત્ય આપણો મનામાં નથી લાગતો આવા કામ કરવામાં. અરે મારા ભાઈ, આત્માની ઓળખાણ કરી લો ને, અત્યારે ઘરે બેઠા મોજ છે. બાપુ હિસાબ કીધું, ચાલો હંસા બ્રહ્મધામમાં છોડવા જોગની આશા, આ જોગ માયા કા પંથે સર્વે કાલ કા ગિરાસા. આ કાળનો ગ્રાસ છે બધો જે અમે આપણે મેન તમે બેઠા છીએ ને એ કાળના ગ્રાસમાં બેઠા છીએ. હવે કાળને બચવું હોય તો ગુરુ ગુરુને શરણે જઈ અને આ વાત સમજી લેજો. નુગરા તો સમજી લેજો, નુગરાનો કોઈ ધણી નથી. આગે બેનો માતાઓ દર્દીઓ ઘેટામાં ઘેટલામાં દર્દીઓ બે કિલા પાંચ કિલા દરી લે, સીધી ઘેટીને ઘુમાડે, ગારો કાઢવાનો થઈને. પણ છતાં ખીલાને પાસે જણા લીધા હતા ને અહીંયાથી ન પીલાણા તો. એટલે કબીર સાહેબ કીધું કે ચલતી જગી દેખ રહ્યા કબીરા રોજ દો પડકે બીચ મેં સાવધ રહ્યા કોઈ. જે ખીલડાને પાસે દાણા હતા એ અહીંયાથી ન પીલાણા. એમ ગુરુ છે ખીલડો છે, સમજી લેજો. ગુરુને શરણે જાજો અને જમ લેવા નહીં આવે. ગુરુને શરણે ગયા એને જમ લેવા નહીં આવે, અને નકર તો પછી નુકસાન તો ભાઈ પરબારા ફાટી જાય.
આ નુગરા મર્યા છે ને, આ વોકરામાં વાવ વાવ કરે બીવરાવે, નુગરા મર્યા. નકર માણસ કોઈ બીવરાવે નહીં સાહેબ. આ નુગરા મરે એટલે બીવરાવે બીવરાવે, એટલે નુગરા થઈ રહેવાનું. ગુરુની સન્નિધિને આત્માની ઓળખાણ કરી લો. આપણને ભાગ્ય મનુષ્ય દેહ મળ્યો છે, દેવને દુર્લભ છે, દેવને આવો મનુષ્ય નથી મળતો અને આપણને કોઈ યોગ્ય મળ્યો છે. એટલે મારો એ જ કહેવાનો છે, ઘણી બોલવાનું નથી, પ્રસાદીનો થાર નહીં છે. એટલે આપણા દર્શન માટે ઊભો થયો છું હું. મારા કલ્યાણ માટે બધાને મેં દર્શન કરી અને મારા આત્માનો ખરેખર આપણા દર્શન મને બહુ ખરેખર થાય છે. અને અંતરના ભાવથી જે બધા કે બોલ્યો કે ઓમ શ્રી જય જય હંસ નિર્વાણ, જય જય હંસ નિર્વાણ.